જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં જામનગર જિલ્લાના હાલાર પંથકના કાલાવાડ તાલુકાના એક નાનકડું એવું ગામ આવેલ છે પરંગણામાં લલોઈ ગામ, તેની સત્ય ઘટના વિશેની આપણે વાત કરશું. તો એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે આ જામનગર જિલ્લાના હાલાર પંથકમાં ઉત્તર દક્ષિણ પટ્ટીની વચ્ચે આવેલા કાલાવાડ તાલુકાના વચ્ચે ખોબલા જેવું નાનકડું વૈષ્ણવ સંપ્રદાયનું એક લલોઈ ગામ, પાદરે નદીના પટાંગણમાં નિર્મળ જળ વહે છે. ત્યાં હાલાર પથ્થરોમાં અને નદીના સામસામા કિનારા પર શ્રી ઠાકોરજીના ચરણચિહ્ન અને રથ ઘોડાના ચિહ્નો આજે પણ હયાત અવસ્થામાં જોવા મળે છે અને ત્યાં ભૂગર્ભ ગુફાઓ પણ છે. ત્યારે તે પંથકમાંથી લોકો દ્વારા એક એવી વિગત જાણવા મળી છે કે અહીં શ્રી ઠાકોરજી પધાર્યા હોય તેવી લોકવાયકા એક પ્રચલિત છે. અને આ સત્ય ઘટનાનો લેખ સત્સંગ માસિક જે બહાર પડે અમરેલીથી, તેમાંથી આપણે જોઈએ તો લલોઈ ગામે પુષ્ટિમાર્ગીય વૈષ્ણવો ઘણા બધા રહીએ. અવારનવાર અહીં શ્રી વલ્લભકુળના બાળકો પધારતા હોય. અલૌકિક ઉત્સવોમાં આ ગામમાં એવા અલૌકિક ઉત્સવો ઉજવતા જ રહે આ ગામ લોકો. ત્યાં શ્રી ઠાકોરજી સાક્ષાત બિરાજે છે અને લીલાઓ કરે છે તેવી સત્ય ઘટના એક બની ગઈ છે. રૂકમણીબેન નાથાભાઈ મુંગલપરાનો ભગવદીય જીવ, વ્યવસાય ખેડૂત, સુખી પરિવાર. તેને ત્યાં 6 દીકરીઓ અને એક દીકરો. બાલમુકુંદ એમ 7 સંતાનો હતા એને. 6 દીકરીઓ અને એક બાલમુકુંદ નામે એક છોકરો હતો એને. આ સંતાનોને ભણાવતા ભણાવતા અને ખેતીકામ કરતા કરતા શ્રી ઠાકોરજીના ગુણગાન ગાવા અને ભગવાનની લીલાનો કસુંબલ રંગ પીરસવા માંડી આ આખું ઘર શ્રી ઠાકોરજીના ભગવત રંગમાં રંગાઈ ગયું. સંતાનો મોટા થવા લાગ્યા એટલે મા અને બાપે સંતાનોને પરણાવવાનો સંકલ્પ કર્યો.
પણ શ્રી ઠાકોરજીની લીલાઓ કંઈક અલગ જ છે, અપરંપાર છે ઠાકોરજીની લીલા. સમય જતાં અસ્મિતા ઉંમર વર્ષ 14, રંજન ઉંમર વર્ષ 22, શીતલ ઉંમર વર્ષ 23, આ ત્રણેય દીકરીઓ દેવી જીવો થોડા થોડા સમયના અંતરે મા બાપને કહે છે કે મા, અમારે સંસારી નથી બનવું, અમારે ગોકુળ સાસરે જવાનો સમય આવી ગયો છે, હવે અમારી તૈયારી કરો, અમને રાજી ખુશીથી વિદાય આપો, અમને હવે શ્રી ઠાકોરજીના તેડા આવ્યા છે. ત્યારે મા સમજી ગઈ કે આજે શ્રી ઠાકોરજી અમારી કસોટી કરે છે. ત્યારે શ્રી ઠાકોરજીના તેડા માટે કઠોર હૃદયના માતા પિતાએ આ ત્રણેય દેવી જીવોને એક પછી એક આંસુ પાડ્યા વગર વિદાય આપી. થોડા વર્ષ પહેલાં અસ્મિતા અને રંજનબેન પ્રભુ શરણ થઈ ગયા હતા. તારીખ 27/1/2006 ના રોજ શુક્રવાર અને તેરસ તે દિવસે ગોસ્વામી શ્રી વ્રજભૂષણ લાલજી મહારાજશ્રીનો 87મો પ્રાગટ્ય ઉત્સવ હતો. ત્યારે શીતલબેન ઉંમર વર્ષ 23 ટૂંકી માંદગી બાદ ગોકુળ સાસરીએ જવા માટે વિનંતી કરી, હવે મારે શ્રી ઠાકોરજીના ચરણે જવાનો સમય આવી ગયો છે, હવે મારે જવું છે, એની તમે તૈયારી કરો. ત્યારે પરિવારજનોના પગ નીચેથી જમીન સરકી ગઈ. જુઓ તો ખરા, શ્રી ઠાકોરજીની આ કેવી લીલા છે. આપણી દીકરીઓને આપણે જ ન ઓળખી શક્યા. એક પછી એક દેવી જીવો આપણી પાસેથી વિદાય લઈ રહ્યા છે. મા બાપે હવે તો નક્કી જ કરી લીધું કે મેરું ડગે પણ મન ના ડગે, ભલે ને ભાંગી પડે બ્રહ્માંડ. તેમ કઠોર હૃદય રાખી શીતલને વળાવવા મા બાપ, તેના મામા મામી અને આખો પરિવાર તૈયાર થાય છે. શીતલે વિદાય લેતા પહેલાં જે કાર્ય કર્યા તે તો અનહદ પ્રભુ પર વિશ્વાસના પ્રસંગો બન્યા છે. થોડા દિવસ પહેલાં અમરેલીના પૂજ્યપાદ ગોસ્વામી shri_Dwarkeshlalji મહોદય અને જામનગરના ગોસ્વામી શ્રી વલ્લભરાયજી મહારાજશ્રીને રૂબરૂ મળી અને વિનંતી કરી કે જે જે હવે અમોને શ્રી ઠાકોરજીની સેવા કરવાની આજ્ઞા આપો, હવે મારે ટૂંક સમયમાં આપની પાસેથી વિદાય લેવી છે. આપ બાબાશ્રીઓએ આ દીકરીને આજ્ઞા આપી અને પછી શ્રી ઠાકોરજીમાં આ દેવી જીવ પરવાઈ ગયા. 3-4 દિવસમાં શીતલબેન પાસે રજા માંગે છે અને અંતે કહ્યું કે મારે શ્રીજી બાવાના દર્શન કરવા છે. ત્યારે તેની સન્મુખ શ્રીજી બાવાનું ચિત્રજી અને તેમના ગુરુજીનું ચિત્રજી પધરાવે છે. તે ચિત્રજીની સામે દંડવત કરી પછી તેની મા અને બહેન અને ભાઈને કહે છે કે હવે તમો અક્ષય પદ ગાઓ. એટલે જ આશ્રયનું પદ આપણે દ્રઢહીને ચરણને કેરો ભરોસો, એ આશ્રયનું પદ તમે ગાવો. અને એ પદ ગાયા પછી શીતલબેન અષ્ટાક્ષરનું સ્મરણ કરતા શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ એ જપ કરતાં કરતાં શ્રી ઠાકોરજીના ચરણે જવા ઉપડી ગયા. આ દેવી જીવોનો એક મા અને શ્રી વલ્લભકુળના બાળકો જ ઓળખતા હતા. આ લીલાને કોણ જાણી શકે? ફક્ત દેવી જીવો જ ઓળખે. આ સત્ય ઘટના લલોઈ ગામમાં 2006ની અંદર આ ઘટના બની ગયેલ છે. તો આવી કેટલી બધી સત્ય ઘટનાઓ આપણા વૈષ્ણવ પરિવારમાં છે કે એને જો આપણે શોધવા બેસીએ તો મળી શકે. આજના કલિકાલમાં પણ એવા દેવી જીવો અત્યારે પણ હયાત છે, પણ એના દર્શન દુર્લભ છે. અને અમારી Pushti Satsang Sagarની ચેનલની પણ એક એવી અમારું એક ધ્યેય છે કે આવા આવા પ્રસંગો ઉજાગર કરી અને વૈષ્ણવ સુધી પહોંચાડવા એવી શ્રી વલ્લભ અમને કૃપા કરે. શ્રી ગોવર્ધન નાથ કી જય.